ભાવનગર શહેરના જોગીવાડની ટાંકી લીંબડીવાડી સડક પાસે રાત્રિના સમયે કુમાર ઉર્ફે ભૂરો મહેશભાઈ પરમાર નાસ્તો લેવા ગયા હતા. તે દરમિયાન અજાણ્યા કોઈ શખ્સે કીધેલું કે પહેલા મને નાસ્તો આપ. તે દરમિયાન કુમાર અને શખ્સ દ્વારા બોલાચાલી થતા સામેવાળા ઉશ્કેરાઈ જઈને કુમાર પરમાર નામના યુવાનને આડેધડ છરીના વડે હુમલો કરી ગંભીર રીતે ઈજાઓ પહોંચાડતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જેને લઈને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા પોલીસે આદિલ ઉર્ફે બાદશાહ અબ્દુલભાઈ રજાક બાતવીલ રહે રાણીકા, અનીસ ઉર્ફે ચીબો ઇકબાલભાઈ માલકાણી રહે બાટન લાઇબ્રેરી ચોક પાસે, અદનાન ઉર્ફે એડી મુસ્તકભાઈ મગરેજી રહે લીમડીવાડી ચોક, અબ્દુલ્લા અમરભાઈ બાજુબેર રહે રાણીકા અને આસિફ ઉર્ફે બાલો અમરભાઈ બાજુમેરને સહિત પાંચ ઇસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
રાઈટ જ રાઈટ જ થોડાક.